Hello friends, જય શ્રી કૃષ્ણ. મારું નામ વેદાંશી. આજના યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા લોકો માટે એવી વાનગી લઈને આવી છું જે ઉપવાસના સમયે નાના બાળકોથી લઈને મોટા લોકો બધા જ આ વાનગીની મજા માણી શકે. તો ચલો આપણે જોઈએ. ફ્રેન્ડ્સ, આ મેં કંદ લીધેલું, જેની મેં છાલ છોલીને એના ટુકડા કરી નાખ્યા છે. એને હવે આપણે એક મિક્સરના જારમાં નાખશું. ત્યારબાદ આ મેં સામો લીધેલો છે, જે સામો અડધો કપ લીધેલો છે. એને હવે પહેલાં આપણે ધોઈ નાખશું. ધોયેલો સામો એને પણ મિક્સરના જારમાં નાખશું. ત્યારબાદ મેં લીલા આદુ મરચાંની પેસ્ટ કરેલી છે, જે આપણે અડધીથી પોણી ચમચી જેટલી એને નાખશું. ત્યારબાદ 2થી 2.5 ચમચી જેટલું ખાટું દહીં નાખશું. ત્યારબાદ સ્વાદ અનુસાર સિંધાણું મીઠું નાખશું. અને હવે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરશું. હવે જોઈએ આપણે કે મિશ્રણ કેવું થઈ રહ્યું છે. આ ઢોસાના ખીરા જેવું બનવું જોઈએ, જે મને લાગે છે એકદમ બરાબર થઈ ગયું છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું.
એક વાસણમાં આ ખીરાને કાઢી લીધું છે. ત્યારબાદ એને 15થી 20 મિનિટ સુધી ઢાંકીને મૂકી રહેવા દઈશું. ત્યારબાદ આપણે હવે એના માટેની ચટણી બનાવીશું. હવે આપણે આ લીલા મરચાં લીધા છે, તીખા ઓછાવાળા બે, અને એમાં આદું લીધેલું છે, જે આપણે મિક્સરમાં નાખશું ગ્રાઇન્ડ કરવા માટે. 8થી 10 પાન ફુદીનો લીધો છે. થોડી કોથમરી લઈશું. સિંગનો ભૂક્કો નાખશું, ઓછામાં ઓછી 2 સ્પૂન જેટલું, 2થી 2.5 સ્પૂન જેટલું. સ્વાદ અનુસાર સિંધાણું મીઠું લીધું છે, એ નાખશું. નાની સ્પૂન જેટલી સાકર લીધી છે. હવે આપણે એમાં દહીં નાખશું. 1થી 1.25 ચમચી જેટલું. હવે આપણે આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરશું. થોડુંક વધારે ગ્રાઇન્ડ કરવાની જરૂર લાગે છે. હવે એમાં આપણે થોડું દહીં એડ કરશું.
યસ, હવે આપણી ચટણી થઈ ગઈ છે. હવે આપણે આ ખીરાને લઈશું, જે ઢાંકવા મૂક્યું હતું. 15 મિનિટ થઈ ગઈ છે. આપણું ખીરું બહુ જ વ્યવસ્થિત ફૂલીને થઈ ગયું છે. હવે આપણે આના ઢોસા ઉતારશું. અહીંયા મેં એક બાજુ લોઢી તપવા મૂકી હતી. હવે મારી લોઢી થોડી પ્રોપર તપી ગઈ છે. ઘરનું ઘી વાપરી રહી છું.
ફ્રેન્ડ, કંદ આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક અને પૌષ્ટિક છે. એમાં એન્થોસાયનિન નામનું પોષક તત્વ છે, જે diabetes, blood pressure, heart disease તથા કેન્સર જેવા રોગ સામે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે.
હવે આપણે એને સેકન્ડ સાઈડ પણ થવા મૂક્યો છે.
આ જ રીતે આપણે બીજા બધા ઢોસા પણ ઉતારવાના રહેશે.
ફ્રેન્ડ્સ, ફાઇનલી મેં તમારી સાથે કંદના ઢોસાની રેસીપી શેર કરી છે. આપને આ રેસીપી ગમી હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને હા, તમને મારી આ રેસીપીઓ ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.